Hello મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એમડી એકેડમીમાં. મિત્રો, આજે આપણે જે AMC મ્યુનિસિપલ કોર્પોરેશન હે મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એની જે સહાયક ક્લાર્કની ભરતી હતી મિત્રો, એના મહત્ત્વના ન્યૂઝ લઈને હું તમારી સમક્ષ આવી ગયો હું મિત્રો. તો મિત્રો, એ ન્યૂઝ ઉપર ચર્ચા કરીએ એ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને આવનારા આ બધી જ પરીક્ષાના અપડેટ તમને મળી રહે મિત્રો. તો મિત્રો, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હે મિત્રો, એના દ્વારા મિત્રો છસો ને સત્યાવીસ એ જગ્યા ઉપર મિત્રો જે સહાયક junior clerk ની મિત્રો ભરતી ભરતી થવાની હતી એ. અને મિત્રો, આ ભરતી રહીને મિત્રો એ સીધી ભરતી થવાની હતી. અને મિત્રો, આ ભરતી માટે ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ મિત્રો સંભવિત ડેટ આપેલી હતી AMC દ્વારા. અને મિત્રો, આ જે ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ હે મિત્રો, એ પરીક્ષા માટે કન્ફર્મ ડેટ છે એ. તો મિત્રો, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સહાયક junior clerk ની ભરતી મિત્રો ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના દિવસે યોજાવાની છે મિત્રો. અને આ પરીક્ષા મિત્રો સંપૂર્ણ ઓફલાઈન રહે અને મિત્રો એમસીક્યુ બેઝ આ પરીક્ષા હશે મિત્રો. અને સવારે નવ વાગે મિત્રો તમારે તમારા સેન્ટર ખાતે હાજર રહેવાનું છે મિત્રો. અને મિત્રો, આ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સહાયક ક્લાર્કની જે ભરતી છે મિત્રો, એના કોલ લેટર મિત્રો અઠવાડિયા પહેલાં નીકળવાની શરૂઆત થઈ જશે મિત્રો. તો બધા મિત્રોએ એ જ્યારે કોલ નીક કોલ લેટર નીકળવાની શરૂઆત થાય તો મિત્રો શરૂઆતના ટાઈમમાં ડાઉનલોડ કરી લેવા, એન્ડ સુધી રાહ જોવી નહીં, કારણ કે મિત્રો અમુક વાર સાઇટ બહુ હેંગ હોય તો કોલ લેટર નીકળી શકતા નથી મિત્રો. તો ધ્યાન રાખવું મિત્રો. અને બધા જ મિત્રોને જે AMC મ્યુનિસિપલ કોર્પોરેશન સહાયક ક્લાર્કની ભરતી છે મિત્રો, તે માટે મારા તરફથી એ બેસ્ટ ઓફ લક, શુભકામનાઓ મિત્રો. ફરીથી મળીશું નવી ભરતીની અપડેટ સાથે મિત્રો. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.